જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના ગોરજ ગામે આજે પંચોની હાજરીમાં પાક નુકસાનીના સર્વે અંગેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તાજેતરમાં જ માંગરોળ તાલુકામાં થયેલ અતિભારે વરસાદને કારણે ખેડૂતોની મગફળીનો પાક સંપૂર્ણ રીતે ફેલ થયો હોવાની આશંકાઓને લઈને ખેડૂતો સરકાર પાસે નુકસાનીની ભરપાઈ માટે સહાયની માંગ કરી રહ્યા હતા. જે માંગને અનુસંધાને આજ રોજ ગોરેજ ગામના પંચો, ગામના આગેવાનો, ગ્રામસેવક તેમજ તલાટી કમ મંત્રી સહિત કર્મચારીઓની ઉપસ્થિતિમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. Bureau report Nitin Parmar, Junagadh Mangrol.
અ, આજે અમે ટૂંકમાં માંગરોળ તાલુકાના ગોરેજ મુકામે અત્યારે જે સરકારશ્રીની જે સહાય આપણે મગફળીની નુકસાની માટે જે સર્વે ટીમ બનાવેલી છે એની કામગીરી કરવા માટે આજે રવિવારના દિવસે અમે કચેરી ચાલુ રાખી અને અમારી ટીમ સાથે આવ્યા છે. હવે મારું નામ આર એલ પીઠિયા, તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું. હવે આજે અમે ગોરેજ ગામે ટૂંકમાં જુદા જુદા જે સીમ વિસ્તારો આવેલા છે, જેમાં ચારે દિશામાં અમે રેન્ડમલી અમુક ખેતરોની તપાસ કરેલી છે, જેમાં પાથરા ઊભા છે એની કરેલી છે, જે પાક ઊભો છે એની કરેલી છે અને ટૂંકમાં ભર પડ્યા છે એની પણ કરેલી છે. પણ મોસ્ટલી ટૂંકમાં નુકસાની બધે ચોમેર છે અને જે પાથરા પડ્યા છે એ તો બટાઈ ગયેલા જેવા નજરે પડે છે અને જે પાક ઊભો છે એમાં મગફળીના દોડવા અંદરથી એમને પોતાની રીતે ઉગી ગયા હોય એવા નજરે આવેલ છે. અને આપ જોઈ શકો છો મારી પાછળ આખા ગા- ટૂંકમાં ગામના આગેવાનો સાથે રહી અને અમે આ કામગીરી અત્યારે ચાલુ છે, અ, ગોરેજ ગામે છે.